સૌથી મોટા સમાચાર. બાઇક ચાલકે અડફેટે લઈ યુવકને 10 ફૂટ ઢસડ્યો. વડોદરામાં રેસ્ટોરન્ટમાં કામ કરતા યુપીના યુવકે હોસ્પિટલમાં દમ તોડ્યો, પરિવારનો એકનો એક આધાર છીનવાયો. વિદેશમાં નોકરીની લાલચમાં 41 ગુજરાતી ફસાયા. પાકિસ્તાની એજન્ટો દુબઈ, વિયેતનામની ટિકિટ કરાવે ત્યાં ચીની ગેંગ પાસપોર્ટ, મોબાઈલ જપ્ત કરી બળજબરીથી સાયબર ફ્રોડ કરાવતા. 83 કરોડના ખર્ચે હસનાપુર ડેમનું પાણી અંબાજી પહોંચાડશે. ફ્લોટિંગ પંપથી પાણી સિંધુ મંદિર સુધી પહોંચાડશે. પીવા પાણીની વ્યવસ્થાથી ભક્તોને મળશે મોટી રાહત. મેઘાણીનગરની ગામડાની બદતર હાલત. ગંદકી, ખુલ્લી ગટર અને રખડતા ઢોરના ત્રાસથી લોકો ત્રાહિમામ. મહિલાઓએ કહ્યું, સુવિધા ન આપી શકતા હો તો ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો. ગમછો લહેરાવી પીએમનું સ્વાગત કર્યું. સુરતમાં મોદી બોલ્યા, બિહારે જાતિની રાજનીતિને ઠુકરાવી છે, લોકો હારી ગયા છે, તેમને આપઘાતમાંથી બહાર નીકળતા મહિનાઓ લાગશે. રાજકોટમાં પતિનું પત્ની પર ફાયરિંગ, હાલત ગંભીર. પતિએ પોતાના લમણે ગોળી મારી આત્મહત્યા કરી. કાકી ભત્રીજી વચ્ચે પગારેલા પ્રેમ સંબંધોનું કરુણ અંજામ. લગ્નના દિવસે જ વરરાજાએ દુલ્હનની લોખંડની પાઇપ મારી હત્યા કરી. ફેરા ફરવાના એક કલાક પહેલા દિવાલ સાથે માથું પટકાવી મહેંદીવાળા હાથ હતા ને સોની લોહીલુહાણ તરફડી. હાથમાં AK-47 જેવી બંદૂક લઈ યુવકની શોબાજી. સુરતમાં બાઇક પર ટ્રિપલ સવારીમાં નીકળેલા શખ્સોએ ભયનો માહોલ સર્જ્યો, પોલીસ શાસન ઠેકાણે લાવી. એસઆરઆઈની કામગીરીમાં હાજર ન થતા શિક્ષકો સામે ધરપકડ વોરંટ. રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘની સીએમને ઉગ્ર રજૂઆત, શિક્ષણના ભોગે કરાવતી બીએલઓની કામગીરીમાંથી મુક્તિ આપવાનો માગ. ખેડૂતોની ફરિયાદ આવશે તો અધિકારીઓની ખેર નથી. 10,000 કરોડના સહાય પેકેજ મુદ્દે ડીસીએમ હર્ષ સંઘવીની અધિકારીઓને ચેતવણી, જો વળતર સમયસર નહીં મળે તો વાત નહીં પગલાં લેવાશે. સેવન ડે સ્કૂલ એએમસીએ શોકોઝ નોટિસ ફટકારી. કોર્પોરેશન દ્વારા સ્કૂલને ભાડાપટ્ટે આપવામાં આવેલી જમીનમાં શરતોનો ભંગ, વિદ્યાર્થીની હત્યા બાદ શાળાને વધુ એક વિવાદ. મહિલા કોન્સ્ટેબલ નયનાની હરકતથી પોલીસની નજર નીચી. ઘરમાં વોન્ટેડ આરોપીને આશરો આપતા ખાખીની શાખ પર ડાઘ. દારૂ પણ ઝડપાયો. ભાવનગરમાં બે મહિલા કર્મી સહિત ત્રણની ધરપકડ.
પાદરામાં રહેતા રોહિંગ્યાને શોધી શોધીને બાંગ્લાદેશ મોકલવાના છે. કોંગ્રેસના કારણે પાણી નહોતું મળતું, જૂઠું અને જોરથી બોલે છે. મોભાર સ્નેહ મિલન કાર્યક્રમમાં ચેતનસિંહ ઝાલાનું વિવાદિત નિવેદન. ગુજરાતને ભ્રષ્ટાચાર મુક્ત કરાવવાનું અભિયાન. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મનોવિજ્ઞાન ભવનના વિદ્યાર્થીઓએ એસીબીના ટોલ ફ્રી નંબર 1064 અંગે લોકજાગૃતિ માટે નાટક ભજવ્યું. વલસાડમાં સ્માર્ટ મીટર લગાવવા સામે રહીશોનો વિરોધ. ડીજીવીસીએલ કર્મચારીઓએ જાણ કર્યા વિના કામગીરી શરૂ કરતા વિવાદ. પ્રોફેસર સાથે ઠગાઈ, લિફ્ટ આપેલા પેસેન્જરે નશીલો પદાર્થ સુંઘાડી 4 લાખના દાગીના અને રોકડ ઉપાડી લીધા. ભાવનગરમાં 108 એમ્બ્યુલન્સ ટીમોની પ્રશંસનીય કામગીરી. સગર્ભા મહિલાની એમ્બ્યુલન્સમાં જ સફળ પ્રસૂતિ કરાવી માતા અને બાળકનો જીવ બચાવ્યો. બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ ઉજવી. પંચમહાલમાં રાજ્ય કૃષિમંત્રી અધ્યક્ષ જનજાતિ ગૌરવ દિવસ કાર્યક્રમ. દાહોદમાં મંત્રી કુંવરજી બાવળિયાએ સમીક્ષા બેઠક યોજી. પ્રધાનમંત્રી આવાસથી નરેગા સુધીની યોજનાઓની સમીક્ષા કરી. પોલીસમાં નોકરીની લાલચ આપી ગઠિયાએ 7 લાખ પડાવ્યા. રાજકોટમાં 10 ફેલ યુવાનને વીબીએસ શાખાનો અધિકારી છું, મારું કામ સીઆઈડી કરતાં ઊંચું છે કહી પોતાની જાળમાં ફસાવ્યા. સિમેન્ટના ટેન્કરમાં લઈ જવાનો વિદેશી દારૂ ઝડપાયો. પાવી જેતલપુર ગળનાળા પાસેથી દારૂ ભરેલું સિમેન્ટનું ટેન્કર ઝડપાયું, લાખોનો મુદ્દામાલ જપ્ત. મહેસાણા જિલ્લામાં ફૂડ વિભાગની કાર્યવાહી. મહેસાણા અને વડનગરમાં 12 પાણીપુરીવાળાને ત્યાં તપાસ, 23 કિલો બટાકાનો મસાલો અને 11 લીટર પાણીનો નાશ કરાયો. પાટણ બસ સ્ટેશન પર સ્નેચિંગ, 2 તોલા સોનાનો દોરો તરફડાયો. દિયોદર જતી બસમાં ચડતી મહિલા બની શિકાર, પોલીસ તપાસ શરૂ. અમરેલીમાં ટેકા ભાવે ખરીદી માટે બેઠક. કલેક્ટર ભારદ્વાજે ગુજકોમાસોલ કેન્દ્રની સમીક્ષા કરી. અમદાવાદમાં સીબીઆઈ કોર્ટે છ આરોપીઓને 3 વર્ષની સજા ફટકારી. આરોપીઓએ સુરતમાં બીઓબીની સચિન બ્રાન્ચમાંથી લોન મેળવી ગેરકાયદેસર ડાયવર્ઝન કરી બેંકને 8.49 કરોડનું નુકસાન પહોંચાડ્યું હતું. પોરબંદરમાં 16 કુપોષિત સગર્ભા બહેનોને પૌષ્ટિક કીટ વિતરણ. તિરુપતિ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અર્બન હેલ્થ સેન્ટર ખાતે.
રાજકોટની જેતલપુર અમદાવાદ ભાવનગર હાઈવેનો પ્રશ્ન ઉકેલો. આરટીઓની નવી કચેરીનું લોકાર્પણ કરવા તાત્કાલિક કલેક્ટર કચેરીમાં ફરિયાદ સંકલન બેઠકમાં જનપ્રતિનિધિઓએ પ્રશ્ન ઉઠાવ્યા. ગીર સોમનાથ કલેક્ટરની અધ્યક્ષતામાં રોડ સેફ્ટી બેઠક, અકસ્માતો રોકવા અધિકારીઓને જરૂરી દિશા નિર્દેશ આપ્યા. મહેસાણામાં વધુ એક યુવક લૂંટેરી દુલ્હન ગેંગનો શિકાર બન્યો. લૂંટેરી દુલ્હન અને તેના મળતિયાઓએ 11 લાખનો મુદ્દામાલ પડાવી ફરાર થતા પોલીસ ફરિયાદ. મંગળા રોડ પર થયેલા અંધાધૂંધ ફાયરિંગ કેસ. ફાયરિંગ બાદ ફૂટેલા કાર્ટીજ વીણી પુરાવાનો નાશ કરનાર આબિદની પોલીસે કરી ધરપકડ. એક થાર, ત્રણ હથિયાર અને 18 કાર્ટીજ કબજે કરાયા. જિલ્લા સેવા સદન ખાતે આયુષ્માન કાર્ડ કેમ્પ. કલેક્ટરે નામ નોંધાવી કર્મચારીઓને પ્રેરિત કર્યા. દાહોદમાં બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી. રાજ્યમંત્રી દર્શન વાઘેલા હાજર, પીએમ મોદીનું વર્ચ્યુઅલ સંબોધન. સાબરકાંઠામાં 20 નવેમ્બર યુનિટી માર્ચ યોજાશે. જિલ્લા કક્ષાની પદયાત્રામાં જોડાવા કલેક્ટરની અપીલ. જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ. ભાવનગર ખાતે જિલ્લા કલેક્ટર ડોક્ટર મનીષ કુમાર બંસલના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ. દેવગઢ બારિયા નગરપાલિકા પ્રમુખ તરીકે નીલ સોનીએ ચાર્જ સંભાળ્યો. ઉત્પત્તિ એકાદશીએ વજ્રરાજકુમારજી મહારાજની ઉપસ્થિતિમાં વિધિવત ચાર્જ ગ્રહણ. દાહોદ ગોધરાના યુવાનોએ રશિયામાં સિલ્વર મેડલ જીત્યો. યેકાતેરિનબર્ગમાં ફોર્ચ્યુન સિલ્ક ચેમ્પિયનશિપમાં ભારતનું પ્રતિનિધિત્વ કર્યું. વિજયનગરમાં આંતરિક સામે એલસીબીએ રેડ કરી 2.72 લાખનો વિદેશી દારૂ જપ્ત, એક આરોપી ફરાર. બે સગા ભાઈઓએ જુડોમાં ગડગડાટ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સ્થાપના કાળમાં પ્રથમ વખત સાઉથ વેસ્ટ ઝોનમાં ગોલ્ડ મેડલ આપ્યો. વેરાવળમાં ગુજરાત બજાર સંઘની કારોબારી બેઠક. સહકારી ક્ષેત્રના પ્રશ્નો અને સુધારા પર મહત્વપૂર્ણ ચર્ચા. ગાંધીનગરમાં ખનીજ માફિયાઓની દાદાગીરી બાદ તંત્રની તવાઈ. મેગા ડ્રાઈવ યોજી 4 કરોડનો મુદ્દામાલ સીઝ કરાયો, 18.52 લાખનો દંડ વસૂલાયો. પૂરપાટ ઝડપે આવતી કારે ટક્કર મારતા રિક્ષા ચાલકનું મોત. અડાલજ અંબાપુર રોડ પર કારે ટક્કર મારતા રિક્ષાએ પલટી ખાધી, ચાલકનું સારવાર દરમિયાન મોત. બ્લાસ્ટ બાદ યુવકના શરીરના ટુકડા 50 ફૂટ હવામાં ઉછળ્યો. ટેન્કરનું ઢાંકણું ઉછળીને લાગતા એક પગ ધડથી અલગ. વડગામની ફેબ્રિકેટ ઇન્ડસ્ટ્રીમાં વિચિત્ર દુર્ઘટના.
ગોધરાના મહુલિયામાં યુવકે ગળે ફાંસો ખાધો, પોલીસે મૃતદેહ પીએમ માટે ખસેડી તપાસ શરૂ કરી. પાટડી ખારાઘોડા કેનાલમાં રવિવાર સવાર સુધી પાણી મળશે, ખેડૂતોની રજૂઆત બાદ નર્મદા વિભાગે ખાતરી આપી. પોરબંદરમાં સરદાર એકતા યાત્રા, સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે 3000થી વધુ લોકો જોડાયા. પાટણ નગરપાલિકામાં ભાજપનો આંતરિક વિવાદ શાંત, ઉપપ્રમુખની ચેમ્બર પુનઃ શરૂ, મુલાકાતની ખંડ બંધ. કાંકણપુરમાં જનજાતિ ગૌરવ દિવસની ઉજવણી, બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે યુનિવર્સિટી કોલેજ અને સ્કૂલ દ્વારા કાર્યક્રમ. બનાસકાંઠા કલેક્ટરની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ, સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની સમીક્ષા કરાઈ. નવસારી શાકભાજી માર્કેટમાં થેલીનું એટીએમ શરૂ, મહાનગરપાલિકાએ પ્લાસ્ટિક ઘટાડવા 10માં કપડાની થેલી ઉપલબ્ધ કરાવી. આણંદમાં જિલ્લા સંકલન સમિતિની બેઠક યોજાઈ, કલેક્ટરે જનપ્રતિનિધિઓના પ્રશ્નો પર તાત્કાલિક કાર્યવાહી કરવા તાકીદ કરી. 9 વર્ષના બાળકના કબજા માટે થયેલી હેબિયસ કોર્પસ અરજીનો મામલો, બાળકનો કબજો માતાને સોંપાશે. ઉનાળુ દિવસ અને ક્રિસમસ વેકેશનમાં બાળકને નાની પાસે મહારાષ્ટ્ર લઈ જવાનું રહેશે. યુવતીને ગરમ ચપ્પુથી ડામ આપતા નિવસ્ત્ર કરી નાચવા મજબૂર કરી. વડોદરામાં સ્પર્શ વર્કર્સે યુવતીનું અપહરણ કરી લૂંટી લીધી, મહિલા સહિત ત્રણ આરોપી ઝડપાયા. એસએમસીએ કડી નજીક 138 કરોડનો દારૂ ઝડપાયો, ફોર્ચ્યુનર, ક્રેટા સહિત 50 લાખના વાહનો કબજે. રાજસ્થાનનો ડ્રાઈવર ઝડપાયો, ચાર આરોપીઓ હજુ ફરાર. જૂનાગઢ સંકલન સમિતિ બેઠક યોજાઈ, પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ લાવવા કલેક્ટરની સૂચના. સરદાર પટેલની 150મી જન્મજયંતિ પર શ્રેષ્ઠ કામગીરી કરનાર અધિકારીઓનું સન્માન. જામનગરમાં એસપી ડોક્ટર રવિ મોહન સૈનીનું ઇન્સ્પેક્શન, ડીવાયએસપી શહેર અને ગ્રામ્ય કચેરીમાં રેકોર્ડ તપાસી સૂચના આપી. સુરેન્દ્રનગરમાં રાણાગઢમાં જનજાતિ ગૌરવ વર્ષની ઉજવણી, સાંસદ શિહોરીની અધ્યક્ષતામાં રૂપિયા 9.93 કરોડના આઠ કામોના ખાતમુહૂર્ત. ગાંધીનગર જિલ્લા સંકલન સમિતિની બેઠક યોજાઈ, કલેક્ટર સમક્ષ કલોલ અને માણસાના ધારાસભ્યોએ ગેરકાયદેસર દબાણો સહિતની સમસ્યાની વ્યવસ્થા ઠાલવી. આણંદમાં 29 ખાતાધારકોને રૂપિયા 1.16 કરોડ પરત મળ્યા, 10 વર્ષથી બિન દાવેદાર રકમ આપી પૂંજી આપકા અધિકાર હેઠળ અપાઈ.
પીએમ મોદીએ સંબોધિત રોકીને વારલી પેઇન્ટિંગ સ્વીકાર્યું. ડેડિયાપાડાની સ્નેહના વસાવાએ છાણ, ગુંદર અને ચોખાના લોટના મિશ્રણથી 5 દિવસમાં બનાવેલું પેઇન્ટિંગ વડાપ્રધાનને ભેટ આપ્યું. ટંકારામાં લોખંડનો દરવાજો લાગતા બાળકનું મોત. લજાઈ નજીક કારખાનામાં રમતા 5 વર્ષના બાળકને ગંભીર ઈજા. અમિત શાહ મોરબીના કમલ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરશે. રાજ્યમંત્રી કાંતિ અમૃતિયાએ તૈયારીઓની સમીક્ષા કરી. જગદીશ વિશ્વકર્માનું અભિવાદન સમારોહ પણ યોજાશે. કમલાબાગ પોલીસ વાનમાં આગ લાગી. ફાયર વિભાગની સમયસર કાર્યવાહીથી મોટી દુર્ઘટના ટળી, કોઈ જાનહાનિ નહીં. પતિએ પેટ્રોલ છાંટી આગ લગાવી પત્નીને બાથ પીડી. કોર્ટ મેરેજના 3 મહિનામાં પિયરમાં રહેતી યુવતીએ બચાવતા માતા દાઝ્યા. યુવક સહિત ત્રણેય જામનગર સારવાર માટે ખસેડાયા. રાજ્ય સરકારની ડીડીપી એમએલએ એક્ટિવિટી ગ્રાન્ટના ઉપયોગ માટે માર્ગદર્શિકા જાહેર. ધારાસભ્યોની ગ્રાન્ટની મર્યાદા 10 લાખ કરાઈ. સરકારી સ્કૂલમાં ડિજિટલ બોર્ડ લાગશે. કલેક્ટર કચેરી ખાતે દિશા બેઠક યોજાઈ. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને સાંસદ રાજેશ ચુડાસમાની અધ્યક્ષતામાં દિશા બેઠક. અધિકારીઓને સમય મર્યાદાની તાકીદ. ભરૂચ વાલ્મીકીવાસમાં કચરાના 3 માળના ઢગલા, ગટરના પાણીથી 250 ઘરો પ્રભાવિત. નગરપાલિકા સામે સ્થાનિકોમાં રોષ.